સચિનમાં બેંક ઓફ મહારાષ્ટ્રમાં થયેલી લાખો રૂપિયાની લૂંટ મામલે પોલીસે લૂંટમાં વપરાયેલા બાઇક કબજે કરી છે. જોકે લૂંટારો બાઇક મૂકી રિક્ષામાં નીકળ્યા હોય હાલ સીસીટીવી સામે આવતા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે. સચિન નજીક આવેલા વાંઝમાં બેંક ઓફ મહારાષ્ટ્રની શાખામાં ધોળા દિવસે લૂંટને અંજામ અપાયો હતો. હેલ્મેટ પહેરીને આવેલા પાંચ જેટલા લૂંટારોએ બંદૂકના નાળચે તેર લાખ છવ્વીસ હજાર રૂપિયાની રોકડાની લૂંટ ચલાવી હતી. આ મામલે પોલીસે એલર્ટ જાહેર કરી હાલ તપાસ હાથ ધરી હતી. વિવિધ ટીમોની મદદથી તપાસ કરતી પોલીસને સફળતા મળી છે, જેમાં લૂંટારૂ લૂંટને અંજામ આપીને રિક્ષામાં નાસી જતા દેખાયા છે. જે લૂંટમાં ઉપયોગમાં લેવેલી બાઇક પણ લાવારીસ રીતે મળી આવી છે. લૂંટારો દ્વારા બેંક લૂંટમાં ચોરીની બાઇકનો ઉપયોગ કરાયો હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા હાલ અલગ અલગ ટીમો બનાવીને લૂંટારુઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. તમામ દિશાઓમાં તપાસ હાથ ધરાઈ છે, ત્યારે લૂંટારુઓને ચોરીની બાઇક કોણે આપી તે પણ તપાસમાં આવી રહ્યું છે. લૂંટારુઓ લૂંટને અંજામ આપીને રિક્ષામાં નાસી છૂટ્યા હતા. ઊન પાટિયા પાસે બાઇક મૂકી દઈને લૂંટારુઓ રિક્ષામાં ગયા હતા. રસ્તામાં આરોપીએ પોલીસનું ધ્યાન ભટકાવવા માટે થઈને કપડાં પણ બદલી નાખ્યું હોવાનું સામે આવી રહ્યું છે. જોકે હાલ પોલીસને લૂંટની તપાસમાં મોટી સફળતા મળી હોવાથી થોડા સમયમાં જ આરોપીઓ પણ પકડાઈ જાય તેવી શક્યતા રહેલી છે. બેંક લૂંટમાં અંદરના કર્મચારીએ ટીપ આપી હોય તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.